હેલો દોસ્તો, નમસ્તે, સીતારામ, જય માતાજી. દોસ્તો, અત્યારે પુરપાર ગણપતિ બાપાનો ઉત્સવ ચાલી રહ્યો છે અને એમાંય ખાસ સુરતમાં. દોસ્તો, સુરતની અંદર આશરે એંશી હજાર જેટલી મૂર્તિઓનું, ગણપતિ બાપાની મૂર્તિનું સ્થાપન છે. દોસ્તો, જો તમે આ જુઓ છો ને, આ છે ભટાર રોડ. આ ભટાર રોડ તમને દેખાય ને, ભટાર સુરત વેસુ રોડ છે આ દોસ્તો. અને આ શ્રી સાંઈરામ યુવક મંડળ મિત્ર દ્વારા એક સરસ મજાના ગણપતિ બાપાની ભવ્ય મૂર્તિનું આયા સ્થાપના કરેલી છે દોસ્તો. અને લાખોની સંખ્યાની અંદર દોસ્તો આયા દર્શનાર્થીઓ ગણપતિ બાપાના દર્શન કરવા માટે આવે છે. ગણપતિ બાપા મોરિયા બોલતા બોલતા દોસ્તો ખૂબ જ મોટા પ્રમાણમાં ટ્રાફિક હોય છે, તમે તમે જોઈ શકો છો દોસ્તો. તો આપણે પણ આ ગલીમાં સીધા જઈએ દોસ્તો અંદર અને ગણપતિ બાપાના દર્શન કરીએ. દોસ્તો, જો આ છે સિંદૂર, સિંદૂરનું બોર્ડ છે. આપણું ઓપરેશન સિંદૂર હમણાં પાર પાડ્યું ને આપણા ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ, અને જે આપણી આર્મીના જવાનોએ જે કામ કર્યું ને દોસ્તો, એના અહીંયા આબેહૂબ પોસ્ટરો મારેલા છે આખી ગલીની અંદર. અને ત્યાર પછી મેન ગેટની અંદર અંદર જઈએ ને દોસ્તો, એટલે મોટી ડિસ્પ્લે ઉપર ઓપરેશન સિંદૂરનું સરસ મજાનો વીડિયો દ્વારા એની માહિતી આપવામાં આવે છે દોસ્તો. જો તમે જોઈ શકો છો આ આખી ગલીમાં કેટલું બધું ટ્રાફિક છે. જો આ સામે તમને ગેટ દેખાય ને, આપણે એ તરફથી દોસ્તો આપણે અંદર આવ્યા. અત્યારે ચોમાસાના હિસાબે જુઓ તમે કેટલું પાણી ભર્યું છે, છતાં પણ ગણપતિ બાપાના દર્શન કરવા માટે હજારોની સંખ્યામાં લોકો આવે છે દોસ્તો. તો ચાલો આપણે હવે સીધા અંદર જઈએ અને હું તમને હમણાં બતાવું. જો દોસ્તો, અહીંયા ભારત માતાના નકશા સાથે ઓપરેશન આપણી જે હવાઈ હવાઈ આર્મી છે એણે કેવું સરસ મજાનું ઓપરેશન પાર પાડ્યું, એનો પણ સરસ મજાના ફોટા મૂકેલા છે દોસ્તો. તો આપણે હવે સીધા જઈએ. જો સામો મંડપ દેખાય છે ને, ત્યાં એનો મેન ગેટ છે દોસ્તો. તો ત્યાંથી આપણે ગણપતિ બાપાના દર્શન કરવા માટે જવાનું. જો સિંદૂર સિંદૂર લખેલા સરસ મજાના મોટા મોટા પોસ્ટરો મારેલા છે દોસ્તો.
તો દોસ્તો, આપણે અત્યારે હવે આવી પહોંચ્યા હવે મેન ગેટની અંદર, જ્યાં ગણપતિ બાપા બિરાજમાન છે. અને જો સામે તમને ડિસ્પ્લે દેખાશે ને, ત્યાં સિંદૂર, ઓપરેશન સિંદૂરની સરસ મજાની વિડીયો દ્વારા માહિતી આપવામાં આવે છે. આ છે હનુમાનજી દાદાની મૂર્તિ અને આ છે બાજુમાં સાંઈરામ યુવક મંડળનો જે આ ગણપતિ બાપા બિરાજમાન છે ને તેનો મુખ્ય પ્રવેશ દ્વાર છે દોસ્તો. જો અહીંયા બધા ફોટા પડાવતા હોય છે દોસ્તો, વાહ ભાઈ વાહ, અને વિડીયો શૂટિંગ કરતા હોય છે. બહુ સરસ મજાનો આનો પરિસર છે દોસ્તો. અહીંયા ઓપરેશન સિંદૂરની સરસ મજાની માહિતી આપે છે. ચાલો હું તમને ત્યાં લઈ જાઉં, પણ વિડીયો તમને નહીં સંભળાય દોસ્તો, કારણ કે આમાં કોપીરાઇટ આવે એટલે હું તમને વિડીયો નહીં સંભળાવવું પડે, એની માહિતી આપી દઉં દોસ્તો. અહીંયા આપણા આર્મીએ જે ઓપરેશન સિંદૂર પાર પાડ્યો ને એની સરસ મજાની માહિતી આપી. હવે આ સાંઈરામ યુવક મંડળ મિત્ર દ્વારા જે આ ગણપતિ બાપા બેઠાડ્યા ને એના મંડપ જે પંડાલની અંદર આપણે જઈએ દોસ્તો. બહુ સરસ પંડાલ છે અને ત્યાં આપણે જઈએ હવે સીધા. જો લાઇટથી સુશોભિત ગણપતિ બાપા દૂરથી કેટલા રળિયામણા લાગે છે. તો ચાલો આપણે જઈએ સીધા અંદર. તો દોસ્તો, તમે જો ગણપતિ બાપા દેખાય છે અહીંથી સરસ મજા. આપણે થોડા ઘણા નજીક આવી ગયા. જો સામે ગણપતિ બાપાની મૂર્તિ છે અને અહીંયા બધા વિડીયો શૂટિંગ કરી રહ્યા છે અને બંને સાઈડ સોફા મૂકેલા છે, એટલે સોફામાં બેઠા બેઠા પણ તમે લાઇટ આ સામે દેખાય ને લાઇટો બધી, એ લાઇટના પણ તમે દર્શન કરી શકો છો. વાહ, જુઓ તમે કેટલો લીલોતરી સાથે આ મંડપને સુશોભિત કરવામાં આવ્યો છે દોસ્તો. તો દોસ્તો, અહીંયા ગણપતિ બાપાના દર્શન કરવા આવીને ત્યારે આપણે સ્વયંસિદ્ધ જાળવવાની રહેશે. જો બધા કતારમાં લાઇનમાં ઊભા રહી અને દર્શન કરી રહ્યા છે દોસ્તો. જય ગણપતિ બાપા. ગણપતિ બાપ્પા મોરિયા, ઘીમાં લાડુ ચોરિયા, વિઘ્નહર્તા જય ગણપતિ બાપા, મારા વિઘ્નોના નાશ કરજો. ગણપતિ આવ્યો બાપા, રીધિ સિદ્ધિ લાયો, હે ગજાનંદ આવ્યો, રીધિ સિદ્ધિ લાવ્યો. જય ગણી ગણપતિ બાપા, આપના શરણોમાં કોટી કોટી વંદન. તો દોસ્તો, આ સ્વયંસેવક ભાઈ છે અને પોતાનું કાર્ય સંભાળી રહ્યા છે, અહીંયા વ્યવસ્થા સંભાળી રહ્યા છે દોસ્તો. એની પાછળ ગણપતિની મૂર્તિ કેટલી સરસ લાગે છે, ભવ્ય, અને આ સ્ટેજ પણ એટલું જ ભવ્ય છે દોસ્તો. જો પબ્લિક કેટલી ઊભી ઊભી દર્શન કરે છે દોસ્તો.
વાહ, આ સરસ મજાના નાના નાના ગણપતિ બાપાની કેટલી બધી મૂર્તિઓ છે. અને દૂરથી તમે જુઓ, સામે જે ગેટ દેખાય ને ત્યાંથી આપણે અંદર આવ્યા છીએ અને અંદર કેટલું પબ્લિક છે તમે જોઈ શકો છો ગણપતિ બાપાના દર્શન કરવા માટે. તો દોસ્તો, આપણે હવે બહારની તરફ જઈ રહ્યા છીએ અને ગણપતિ બાપાના દર્શન થયા, શાંતિથી દર્શન થયા, ખૂબ જ મજા આવી. કારણ કે ભગવાનના ચરણા તો મજા જ આવે ભાઈ, એટલે જ તે હજારો માણસો પ્રભુના દર્શન કરવા માટે આવતા હોય છે. દોસ્તો, હવે આપણે બહાર જઈશું અને સીધા ઓપરેશન જે સિંદૂરનો જે વિડીયો બતાવે ને એ હું થોડી વાર તમને વિડીયો બતાવીશ, પણ અવાજ સંભળાશે નહીં દોસ્તો. વાહ, કેટલો સરસ એનો મંડપ લાગે છે. ફરીવાર તમે જુઓ દોસ્તો. જોયું દોસ્તો, આપણી આર્મીના જવાનોએ ઓપરેશન સિંદૂર પાર પાડ્યું ને તેનો આ આબેહૂબ નમૂનો છે અને એ ડિસ્પ્લેની અંદર સરસ મજાની માહિતી પણ આપે છે દોસ્તો. તો દોસ્તો, આ હતો ગણપતિ બાપાનો વિડીયો. ભટાર સ્થિત શ્રી સાંઈરામ યુવક મિત્ર મંડળ દ્વારા ગણપતિ બાપાના સ્થાપના કરેલી તેનો વિડીયો હતો દોસ્તો. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ બીજા આવા જ બ્લોગ સાથે, ત્યાં સુધી રજા લઈએ. વિડીયો પૂરો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર દોસ્તો. આવજો, સીતારામ, જય માતાજી.